નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. મોરબી જિલ્લો આમ તો દેશ અને દુનિયામાં સિરામિક ઉદ્યોગ માટે જાણીતો છે, પણ હવે આ જિલ્લો દાડમ માટે જાણીતો થઈ ગયો છે. મોરબીના હળવદ પંથકમાં દાડમની બહુ મોટા પાયે ખેતી થઈ રહી છે. એટલું જ નહીં પણ અહીંથી દાડમની નિકાસ પણ ઘણા બધા દેશોમાં થઈ રહી છે. સૌરાષ્ટ્રમાં દાડમની ખેતીમાં આ જિલ્લો પહેલા નંબરે છે ને ગુજરાતમાં ત્રીજા ક્રમે આવે છે અને એકાદ હજાર કરોડનું ટર્નઓવર વર્ષે થાય છે. એવી સરસ મજાની દાડમની દમદાર ખેતી આ જિલ્લામાં થઈ રહી છે. આજે આ ખેતીની વાત કરવી છે અને આપણે એક દાડમના બહુ પ્રગતિશીલ ખેડૂત ભરતભાઈ મકાસણા સાથે વાત કરી રહ્યા છીએ. ભરતભાઈ એમના ખેતરેથી જ આપણી સાથે સંવાદ કરવા જોડાયા છે. ભરતભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર જી.
ઓકે સાહેબ, ઓકે, નમસ્કાર.
હાજી હાજી. ભરતભાઈ, તમે હળવદમાં કયા વિસ્તારમાં ખેતી કરો છો ને કેટલી જમીન છે જેમાં દાડમની ખેતી થાય છે?
સાહેબ, હું હળવદમાં, અમારું ગામ જોઈએ તો ઈશ્વરનગર ગામ છે.
હાજી,
અમારે તાલુકો હળવદ લાગે, મોરબી જિલ્લો મોરબી લાગે. હું છેલ્લા 12 વર્ષથી દાડમની ખેતી કરું છું.
બરાબર. અરે વાહ,
અત્યારે અમારે જોઈએ તો 65 વીઘાના દાડમ છે.
ક્યાં બાત હે, વાહ વાહ. પણ જી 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 જી
પેલા પેલા 16 વીઘાનું વાવેતર કર્યું હતું, પછી બીજું 20 વીઘાનું વાવેતર કર્યું, પછી ધીમે ધીમે વધારતા ગયા.
હાજી,
વળતર સારું છે.
ઓકે, જી જી. પણ દાડમની ખેતી પેલા કઈ ખેતી, પરંપરાગત ખેતી કરતા હતા, દાડમ તરફ કઈ રીતે વળ્યા?
અમારા ફાધર ને એ બધા ખેતી જ કરતા હતા.
જી
ફાધર ને ચોમાસુ પાકમાં મગફળી હોય છે, કપાસ હોય છે, શિયાળુ પાકમાં જીરા, ઘઉં, લસણ એ બધું વાવેતર કરતા હતા.
જી,
પણ હું આજથી 12 વર્ષ પહેલા ખેતીમાં આવ્યો, મેં બીજા જ વર્ષે જોયું કે ભાઈ આપણે કંઈક અલગ ખેતી કરીએ.
બરાબર,
એટલે આ થોડુંક સર્વે કર્યું ને પછી દાડમ અનુકૂળ લાગ્યા, એટલે કીધું દાડમનું વાવેતર કરીએ.
જી,
બાકી હું ભણીને આવ્યો પછી બીજા જ વર્ષે મેં દાડમનું વાવેતર કર્યું હતું.
ઓકે. એટલે તમે કૃષિમાં સ્નાતક થયા છો કે બીજા કોઈ ફેકલ્ટીમાં?
ના સાહેબ, મેં બીકોમ કરેલું છે. બીકોમ કરીને પછી એમબીએ ચાલુ કર્યું હતું, પણ એ લાંબો ટાઈમ પછી ગયો નતો.
ઓકે, જી, ઓકે.
અને જી, પણ આજુબાજુમાં દાડમની ખેતી થતી હતી એ જોઈને આપે કરી કે કોઈ બીજી કોઈ રીતે તમને આ જાણકારી મળી?
ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું. ના, ત્યારે આજુબાજુમાં દેવળિયામાં હતા એક બે ખેડૂતોને, બાકી બીજે તો ક્યાંય બહુ આઈડિયા નથી.
હાજી,
પણ દેવળિયામાં જોયું ને પછી થોડુંક ગૂગલ ઉપર ને એમ સર્વે કર્યું હતું કેવી રીતનું ખેતી થાય છે.
ઓકે, હાજી, બરાબર.
એટલે પછી
પણ ભરતભાઈ, તમે માની લો કે દાડમની ખેતી 12 વર્ષ પહેલા કરી ત્યારે પરિવારમાંથી પિતાને બધા એમનો કેવો વિચાર હતો કે આ તરફ જવું જોઈએ કે નહીં જવું જોઈએ?
ના, ત્યારે તો સાહેબ જોઈએ તો બધા ના જ પાડતા હતા.
જી,
પણ મારા પપ્પાને 200 વીઘા જમીન છે, એટલે પછી મેં કીધું 200 વીઘામાંથી કદાચ 15 વીઘાનું તમારું ઉત્પાદન નહીં આવે તો શું ફેર પડશે, મને એક આ 15 વીઘામાં ટ્રાય કરવા દ્યો.
બરાબર. <laughs> જી જી જી
એટલે ત્યારે પપ્પા ખેતી જ કરતા હતા.
જી જી
એટલે ત્યારે તો મારા કાકાને બધા ના જ પાડતા હતા, પણ પછી લગાયા ને 3-4 વર્ષ પછી ઉત્પાદન ચાલુ થયું. ઉત્પાદન આમ જોઈએ તો 2 થી 2.5 વર્ષ પછી જ ચાલુ થઈ જાય.
હાજી,
પછી સારા ઉત્પાદન આવે એટલે ધીમે ધીમે વધારતા ગયા ને અત્યારે જોઈએ તો અમારા ગામમાં જ લગભગ 500 થી 700 વીઘાનું વાવેતર છે દાડમનું.
ક્યાં બાત હે, વાહ, બહુ સરસ. કારણ કે આ તમારા જિલ્લામાં 3800 હેક્ટરમાં લગભગ દાડમની ખેતી, એટલે બહુ મોટા પાયે ખેતી અને ઘણા બધા ખેડૂતો હવે દાડમ તરફ વળ્યા છે. કેવું વળતર છે અને જે પરંપરાગત ખેતી છે કપાસ, મગફળી કે પછી ઘઉં કે જીરાની વાત કરીએ, એની સામે આ દાડમની બાગાયત ખેતી કેવી રીતે વધારે સારી છે ને કેટલી ફાયદાકારક છે?
હા, જોઈએ તો દાડમમાં શું છે, એક તો લેબર ઓછા જોઈએ થોડા, બરોબર ને?
હાજી,
કન્ટિન્યુ જે બીજા પાક કરીએ ને તો એને ઉનાળે ખેડાણ કરવું પડે, વરી પાછું આપણે કપાસ કે મગફળી વાવીએ તો એનું નિકાલ કરીએ, વરી પાછું ખેડાણ કરવું પડે.
બરાબર.
એક તો ખેડાણ ઓછું થઈ જાય ને એની કમ્પેરમાં દાડમમાં સારું વળતર રહે.
જી,
ને દાડમમાં શું છે કે વધારે હવામાન ઉપર આધારિત છે કે હવામાન આ વર્ષે જોઈએ તો આ વર્ષે એટલું હવામાન સારું નથી દાડમ માટે.
ઓકે.
બાકી ગયા વર્ષે છેલ્લા છેલ્લા 3 વર્ષમાં બહુ સારું હતું ને ભાવ પણ સારા હતા.
પણ દાડમને કઈ પ્રકાર, ભરતભાઈ, દાડમને કઈ પ્રકારનું વાતાવરણ અનુકૂળ આવે છે?
એટલે દાડમમાં વરસાદ ઓછો હોય એ સારું રે.
જી,
પછી અત્યારે જોઈએ તો હમણાં ધુમ્મસ ચાલુ થશે, તો ધુમ્મસ ચાલુ થાય એ પેલા દાડમને ઢાંકવા પડે.
હાજી,
અત્યારે ફળ થઈ ગયા છે, 80 થી 100 ગ્રામના ફળ થઈ ગયા છે.
બરાબર, ઓકે,
પણ ફ્લાવરિંગ સ્ટેજમાં શું થાય સાહેબ, ફ્લાવરિંગ સ્ટેજમાં જો વરસાદ કન્ટિન્યુ પડે તો ફ્લાવરિંગ ખરી જવાના કે એ બધા પ્રોબ્લેમ હોય છે, ફૂગ લાગવાના.
જી, ઓકે,
એટલે આ વર્ષે વરસાદ કન્ટિન્યુ હતા એટલે આ વર્ષે થોડું ઓછું રહ્યું. બાકી દર વર્ષ છેલ્લા 3 વર્ષમાં બહુ સારા ઉત્પાદન મળ્યા.
બરાબર. પણ ત્યાં આ વિસ્તારમાં વધુ ને વધુ ખેડૂતો દાડમ તરફ વળવા લાગ્યા છે એવું ખરું?
હા, અમારે હળવદમાં અત્યારે હળવદથી ધાંગધ્રા વચ્ચે જે છે ત્યાં તો ઘણા બધા વાવેતર થયા.
જી.
ને હળવદથી આ બાજુ દેવળિયા, ઈશ્વરનગર, ચરાડવા, ત્યાં પણ વાવેતર સારા.
ઓકે.
બાકી રણમલપુર છે એક, તો રણમલપુર લગભગ 70% જમીનમાં દાડમના વાવેતર થઈ ગયા.
ક્યાં બાત હે, વાહ વાહ. અને આમાં કઈ સરકારી યોજનામાં સહાય મળે છે એવું ખરું?
હા, સરકારી યોજનામાં એક તો રોપામાં હેક્ટર દીઠ સહાય મળે છે. બીજા નંબરમાં ડ્રીપ ઇરિગેશનમાં સહાય મળે છે.
જી. ઓકે.
પછી દવા છાંટવા માટે જે સ્પ્રે પંપ લઈએ તો એમાં પણ સહાય છે.
હાજી. બરાબર. અરે પણ આમાં જંતુનાશક દવાની જરૂર પડે છે ખરી કે પ્રાકૃતિક ખેતી જ થાય છે?
ના, જંતુનાશક દવાની જરૂર પડે પણ ઓછી જરૂર પડે. એમાં શું છે, વધારે જે થ્રેસર ટાઈપની દવા છે કે જે મધમાખીને બહુ નડતી નથી, એ ટાઈપની જંતુનાશક દવાનો ઉપયોગ થાય છે.
હાજી. જી.
પછી નીચે જોઈએ તો નીચે બેક્ટેરિયા પ્રોડક્ટ હોય જે ડ્રીપમાં આપવામાં, બેક્ટેરિયા પ્રોડક્ટનો વધારે ઉપયોગ કરીએ છીએ.
હાજી. જી. ઓકે. પણ એમાં
ને સાઈઝ માટે જે દાડમ 100 ગ્રામથી 150 ગ્રામના થાય ત્યારે સાઈઝ માટે એક છે એક કંપનીનું, એનું સાઈઝર કરીને આવે છે, એનું અત્યારે સાહેબ બહુ સારું કામ છે.
જી. જી જી જી. પણ પ્રાકૃતિક રીતે આપણે આમાં ખેતી થઈ શકે?
હલો.
હા, પ્રાકૃતિક રીતે આમાં ખેતી થઈ શકે?
હા, પ્રાકૃતિક અમે એમ તો આપણે જે દેશી ખાતર છે, ઉનાળામાં જયારે દાડમ ઉતરી જાય ત્યારે દેશી ખાતર ને એ બધું
જી જી જી.
મરવા પણ.
બરાબર.
હા સાહેબ.
હા, દેશી ખાતરની વાત કરો છો.
હા, એટલે દેશી ખાતર પણ અમે સાઈડમાં ભરીએ જ છીએ.
વાહ, સરસ. અને પછી આનું માર્કેટ કઈ રીતે થાય છે? તમારે તો ત્યાં તો દાડમના ખાનગી માર્કેટ યાર્ડ ચાલે છે, બજારો.
હા, દાડમના અત્યારે માર્કેટ યાર્ડ થતા પણ ફાયદો થયો છે.
જી.
અત્યારે વેચાણ અમે અહીંયા વાડીએ બેઠા પણ વેચાણ કરીએ છીએ.
ઓકે. બરાબર
ને ક્યારેક શું હોય છે ત્યારે ખાનગી માર્કેટ યાર્ડમાં પણ મોકલીએ છીએ.
બરાબર. પણ આવા કેટલાક માર્કેટ યાર્ડ છે ખાનગી દાડમ માટે?
અત્યારે જોઈએ તો સાહેબ હળવદમાં 6 થી 7 માર્કેટિંગ યાર્ડ થઈ ગયા છે.
ઓહો, ઓકે ઓકે. અને પછી આ
ને માર્કેટિંગ યાર્ડ થતા શું,
જી જી જી.
માર્કેટિંગ યાર્ડ થતા ક્યારેક માલ થોડો ખરાબ હોય તો પણ એનું વેચાણ થઈ જાય છે.
બરાબર. ઓકે. અને આનું એક્સપોર્ટ કોણ, તમે પોતે કરો છો કે પછી બીજી કોઈ કંપનીઓ કે વેપારીઓ બીજા કરતા હોય છે?
ના સાહેબ, એક્સપોર્ટ તો જે માર્કેટ યાર્ડ વાળા છે એ અથવા તો જે વેપારી હોય છે એ લોકો એક્સપોર્ટ કરતા હોય છે.
જી જી.
આપણે તો એ લોકોને ફિક્સ ભાવે આપી દઈએ છીએ, પછી એક્સપોર્ટ તો એ લોકો કરે છે.
કારણ કે દુબઈ, મલેશિયા, બાંગ્લાદેશ, નેપાળ બધા ઘણા બધા દેશોમાં તમારા દાડમની નિકાસ થઈ રહી છે.
હા હા, એટલે અહીંયા જે યાર્ડો છે એ લોકોને કોલ્ડ સ્ટોરેજ પણ ખરા, એટલે એ લોકો કોલ્ડ સ્ટોરેજમાં સ્ટોક કરીને પછી દુબઈમાં છે, અત્યારે બાંગ્લાદેશમાં બહુ સારી ડિમાન્ડ છે, દુબઈમાં ઘણી બધી ડિમાન્ડ છે.
ઓકે ઓકે, બરાબર. અને આપણા આ જે વિસ્તારમાં દાડમ થાય છે એ કઈ પ્રકારના દાડમ ગણાય છે?
આપણે જે અહીંયા થાય છે એ ભગવો સિંદુરી ગણાય છે.
ઓકે,
આમાં ટિશ્યુ કલ્ચરના પણ રોપા હોય છે ને ગુટી કલમના પણ રોપા હોય છે.
બરાબર બરાબર બરાબર.
પણ અત્યારે બધા જે નવા વાવેતર કરે છે એ 50% ટિશ્યુ કલ્ચર કરે છે, 50% ગુટી કલમ કરે છે.
જી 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 જી. અને આવકની દ્રષ્ટિએ તમારું શું કેવું છે, ખેડૂતોએ આ તરફ વળવું જોઈએ કે નહીં?
આવકની દ્રષ્ટિએ સાહેબ વધારે ડિપેન્ડ ભાવ ઉપર હોય છે, કેમ કે આમાં કિલ્લાના ભાવ હોય છે.
બરાબર
તો ઘણી વખત આના એવરેજ ભાવ જોઈએ તો 35 થી 50 રૂપિયા ગણાય, પણ ઘણી વખત શું હોય છે કે અત્યારનું જ જોઈએ તો અત્યારે તો 90 થી 120 130 રૂપિયા સુધીના ભાવ છે.
બરાબર.
ઘણા ટાઈમે ભાવ સારા મળી જાય તો આવક બહુ સારી થાય છે ને વળવું જોઈએ.
જી,
એમાં દાડમમાં જે રનિંગ પાક છે એના કરતા તો 100% આમાં વળતર સારું જ મળે છે.
બરાબર. અને નુકસાનીનું પ્રમાણ કેવું? ભાવ બહુ નીચા જાય કે વાતાવરણના કારણે પાકમાં ઉતારો ઓછો થાય, એ પ્રમાણ કેટલું, જોખમ કેટલું?
એવું જોઈએ તો આજ વર્ષે થોડું એવું છે, બાકી ગયા વર્ષ સુધી સારું હતું. આ વર્ષે શું વરસાદ કન્ટિન્યુ થાય, આટલા વરસાદ થાય તો જે ફ્લાવરિંગ એક છોડ ઉપર 20 થી 32 કિલો સુધી માલ આવવો જોઈએ, તો આ વર્ષે 15 કિલો સુધીના માલ આવ્યા છે.
બરાબર.
જો વાતાવરણ અનુકૂળ હોય તો જે 6 થી 7 વર્ષના છોડ છે તો એમાં 25 થી 30 કિલો સુધીનો માલ આવી જાય છે.
બરાબર બરાબર. અને આપણા દાડમની વિશેષતા શું ગણાય ભરતભાઈ? એના કલરની વાત હોય કે એની ખટાશ ને મીઠાશ બંને સાથે હોય, શું એની વિશેષતા શું?
સ્ટોરેજ લાંબો છે. આપણા દાડમ જે છે એની ખટાશ ને મીઠાશ વ્યવસ્થિત જ હોય છે, પણ આપણા જે દાડમ છે એ સ્ટોરેજ લાંબો ટાઈમ રહી શકે. આજ માનો કે અહીંથી બાંગ્લાદેશ જે મટીરિયલ જાય છે તો એ ત્યાં પહોંચતા પહોંચતા 10 થી 12 દિવસ થઈ જાય, તો 10 થી 12 દિવસમાં પણ કંઈ થતું નથી.
જી
જે આજે જે ફળમાં મીઠાશ હોય એ જ મીઠાશ તમને 12 દિવસ પછી મળે, કે 12 દિવસ પછી એમાં ફેરફાર કે એ કંઈ થતો નથી.
વાહ, Okay okay. અને આ વિસ્તારની જમીન દાડમને અનુકૂળ છે એવું કઈ ખરું?
ના, દાડમમાં તો સાહેબ જોઈએ તો જનરલી બધી જમીન અનુકૂળ જ છે. જે વધારે કરાર હોય તો એ જમીન થોડી અનુકૂળ નથી આવતી.
બરાબર.
બાકી જે રેતિયાળ ટાઈપની હોય છે કે લાલ જમીન હોય, એ બધી જમીન દાડમમાં મોસ્ટ ઓફ જમીન બધી અનુકૂળ જ આવે છે.
જી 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 જી, બહુ સરસ. ના, એટલે તમારા જિલ્લામાં 2500 થી વધારે ખેડૂતો આ દાડમની ખેતી કરતા થયા છે ને હવે એમાં સંખ્યા વધતી જાય છે, સરકારી સહાય પણ મળે છે, એટલે બીજા જિલ્લાઓમાં પણ આ તરફ ખેતી દાડમની શરૂ થાય તો ખેડૂતોને વળતર સારું મળી શકે.
હા
અને રેગ્યુલર માર્કેટ યાર્ડમાં દાડમની હરાજી થાય કે ખરીદી થાય એવું ખરું?
હા. હા, રેગ્યુલર સાહેબ, જયારે સીઝન હોય ત્યારે બધા માર્કેટિંગ યાર્ડ ચાલુ જ હોય છે.
જી જી જી,
ને આજે આપણે ત્યાં દાડમ મોકલ્યા હોય તો સાંજે એની હરાજી થઈ જાય છે.
વાહ, બહુ સરસ. એટલે ડિમાન્ડ ઘણી બધી છે, એનો મતલબ એવો થયો ને.
હા, ડિમાન્ડ સારી છે.
અને ભારત આખામાં આપણા દાડમ અહીંથી જાય છે કે એવું નથી?
ના, અત્યારે દાડમ જોઈએ તો ગુજરાતમાં હળવદ જિલ્લો ને કચ્છમાં પેલા વાવેતર વધારે હતા, પણ આજની તારીખમાં જોઈએ તો હળવદમાં વધારે વાવેતર છે.
બરાબર.
બાકી રાજસ્થાનમાં થોડા વાવેતર ખરા, મહારાષ્ટ્રમાં છે.
ઓકે.
એટલે જોઈએ તો આખા ઇન્ડિયામાં હળવદથી દાડમ જાય જ છે.
જી જી, વાહ વાહ, બહુ સરસ. એટલે હળવદ એક નવો ચીલો ચાતરો કહેવાય એવું કહી શકાય ખેતી.
હા, હળવદમાં આજથી 4 વર્ષ પેલા વાવેતર બહુ જૂજ હતા, પણ છેલ્લા 4 થી 5 વર્ષમાં ઘણા વાવેતર થયા અને લોકોને વળતર પણ સારા મળ્યા.
જી,
એટલે એક ખેડૂત વાવેતર કરે તો એનું જોઈને બીજા પાંચ ખેડૂત વાવેતર કરે છે.
બરાબર, બહુ સરસ, બહુ સરસ, વાહ. એટલે મોરબી જિલ્લો હવે સૌરાષ્ટ્રમાં પ્રથમ થયો છે ને હવે ગુજરાતમાં પણ અગ્રસર થઈ રહ્યો છે. આ બહુ મજાની વાત છે. અહીંથી નિકાસ પણ થાય છે, આટલું મોટું ટર્નઓવર પણ છે, ખાનગી માર્કેટ યાર્ડ પણ ચાલુ થયા છે દાડમના, એટલે એ બહુ મોટી વાત છે.
હા,
જી. અને છેલ્લે જી જી જી,
એટલે દાડમ જો કે બધા ખેડૂતોને દાડમ ઉપર થોડુંક સારું છે. અને આમાં શું હોય છે, જે આપણે લીંબુ કે એ વાવેતર કરીએ તો એ 2 થી 3 દિવસે બીજી વખત ઉતારા કરવા પડે, પણ દાડમમાં જયારે ઉતારો આવે ત્યારે 2 થી 3 ઉતારામાં બધું આવી જાય છે.
બરાબર. ઓકે,
ને લીંબુ ને એમાં ટાઈમ વધારે આપવો પડે છે.
બરાબર બરાબર, ના સાચી વાત. પણ બહુ સરસ, હળવદ તાલુકાની જેમ બીજા તાલુકાના ખેડૂતો પણ દાડમની ખેતી તરફ વળે તો એમને વધારે વળતર મળી શકે એવું છે અને આ દિશામાં કામ થવું જોઈએ અને સરકારી કૃષિ વિભાગ પણ આ માટે પ્રયત્નશીલ છે. એટલે દાડમની ખેતી કચ્છને પાછળ રાખી અને હળવદ મોરબી જિલ્લો આગળ વધી રહ્યો છે, બહુ આનંદની વાત છે ને બીજા જિલ્લાઓમાં પણ હવે આ દાડમની ખેતી થવા લાગશે. ભરતભાઈ, તમે અમારી સાથે જોડાયા અને દાડમની ખેતી વિશે બહુ મજાની વાતો કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
Okay સાહેબ, ઓકે.